નર્મદા જિલ્લામાં ગત રાત્રિથી અવિરત વરસાદ પડતા જિલ્લાના પાંચેય તાલુકા જળબંબાકાર થયા છે. ખાસ કરીને કરજણ બંધના ઉપરવાસ ગણાતા દેડિયાપાડા અને સાગબારામાં ધોધમાર વરસાદ ખાબકતા કરજણ ડેમમાં 1 લાખ ક્યુસેક પાણીની આવક થતાં ડેમના 4 દરવાજા 3 મીટર ખોલવામાં આવ્યા છે અને 50,000 ક્યુસેક પાણી નદીમાં છોડાતા નીચાણવાસના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. તેમજ અવિરત વરસાદને કારણે જિલ્લાની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે.
અત્યારે કરજણ ડેમનો લેવલ 107.80ની રૂલ સપાટી પર આવી ગયો છે અને 1,29,000 ક્યુસેકની આવક છે અને એના સામે આપણે અત્યારે 47,000 ક્યુસેક જેટલું છોડવામાં આવે છે, જેમાં 4 ગેટ સરેરાશ 3 મીટર જેટલું ખોલીને 47,000 છોડવામાં આવેલ છે. એવું ને એવું આવક રહે તો 80,000 જેટલું છોડવામાં આવશે.